Bhavnagar forest Adhikari શૈલેષ ખાંભલા, જેમણે ત્રણ ત્રણ મર્ડર કર્યા, એમના એક સૌથી મોટા ચોંકાવનારા સમાચાર અત્યારે હાલ મળી રહ્યા છે. મિત્રો, તમે બધા જાણો છો કે શૈલેષ ખાંભલા ભાવનગરની અંદર એક ફોરેસ્ટ અધિકારીની ફરજ બજાવતા હતા અને મિત્રો, તે એક કોલોનીમાં રહેતા હતા. એટલે કે ફોરેસ્ટના લોકો જે હોય છે એમને એક કોલોની આપવામાં આવે છે, જે રૂમની અંદર તે રહેતા હોય છે. હવે આ શૈલેષ ખાંભલાને પોતાનો પરિવાર છે, છતાંય આ શૈલેષ ખાંભલા પોતાના પરિવારને સાથે નહોતો રાખતો. હવે આખું ગુજરાત જાણે છે. તો મિત્રો, શૈલેષ ખાંભલા કેમ પોતાના પરિવારને સાથે નહોતો રાખતો? હવે મિત્રો, એને એક હસતો ખીલતો એક એવો પરિવાર છે, પોતાની પત્ની, પોતાના બંને બાળકો છે. તો મિત્રો, શૈલેષ ખાંભલાને એક રહેવાની સારી સગવડ છે, છતાંય પોતાના પરિવારને સુરત કેમ રાખતો હતો? મિત્રો, આજે અંતે એક મોટો ખુલાસો થયો છે. હવે બધા લોકોને એ તો ખબર પડી ગઈ છે કે શૈલેષ ખાંભલા કોઈ છોકરીના સાથે પ્રેમ સંબંધમાં હતા, એના કારણે તે પોતાના પરિવારને સાથે નહોતો રાખતો. પણ મિત્રો, એક બીજા પણ સમાચાર છે. હવે પોતાનો પરિવાર એમના સાથે રહેવા માંગતો હતો કે નહીં? હવે મિત્રો, આ શૈલેષ ખાંભલાનો પરિવાર તો પોતાની સાથે રહેવા માંગતો હતો, પણ મિત્રો, શૈલેષ ખાંભલા જ ગુનેગાર હતો, કારણ કે તે કોલોનીમાં જે જગ્યાએ રહેતા હતા ત્યાં મિત્રો, જો તેનો પરિવાર રહેવા આવી જાય તો જે છોકરી સાથે પ્રેમ સંબંધમાં હતા એની સાથે ન રહી શકે. એટલા માટે જ મિત્રો, આ શૈલેષ ખાંભલા પોતાના પરિવારને સાથે નહોતો રાખતો, એ પણ મોટો ખુલાસો થયો છે. અત્યારે હાલ હવે ઘણા બધા લોકો એક વાત કરી રહ્યા છે કે જે આ શૈલેષ ખાંભલાએ પોતાના પરિવારના ત્રણ સભ્યોની હત્યા કરી, એમાં શૈલેષ ખાંભલા સહિત જે બીજા લોકો સાથે મળીને આવું કામ કર્યું છે, એટલે કે શૈલેષ ખાંભલાએ એકલાએ મર્ડર નહીં કર્યું હોય, એની સાથે બીજા પણ લોકો હશે, એમને પણ કડકમાં કડક સજા થવી જોઈએ. હવે એમની સાથે ક્યાંક ને ક્યાંક એમની પ્રેમિકાનો પણ હાથ હોઈ શકે છે, એવા ઘણા બધા લોકોના આક્ષેપો છે. કારણ કે શૈલેષ ખાંભલાને જો પોતાના પરિવારને સાથે નહોતો રાખવો તો પોતે એકલા તો નહોતા રહેતા, એમની સાથે કોઈને કોઈ રહેતું હશે, એટલે કે એમની પ્રેમિકા. તો મિત્રો, તમે શું કહેશો એ કોમેન્ટ કરીને જણાવજો. આજના માટે આ માહિતી અને શૈલેષ ખાંભલાને શું ફાંસી થવી જોઈએ કે નહીં એ કોમેન્ટ કરીને જણાવતા જજો, કારણ કે ઘણા બધા લોકોની માંગ છે કે હવે આ ગુનેગારને ફાંસી જ થવી જોઈએ.